ગોંડલની અંદર જે રીતે પિયુષ રાદડિયા અને બની ગજેરાની ઉપર જ્યારે ફરિયાદ નોંધવામાં આવી અને એ પછી ક્યાંક પિયુષ રાદડિયા છે તેમની તબિયત લથડી અને એ પછી તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા પરંતુ એ સમય દરમિયાન ગોંડલ પોલીસે તેમને જામીન આપ્યા અને નવો કેસ નોંધાયો જેતપુર પોલીસ સ્ટેશનની અંદર પરંતુ જ્યારે આજે જિગીશા પટેલ અને પિયુષ રાદડિયા જેતપુર પહોંચ્યા હતા અને એ પછી જ્યારે પોલીસ સ્ટેશનની બહાર નીકળ્યા છે ત્યારે પિયુષ રાદડિયાએ હવે નવા શું ખુલાસા કર્યા છે તે સાંભળીએ

જામીન ઉપર જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો છ વાગ્યાનો બનાવ છે જલા સાહેબે પછી કીધું કે તમે રિયો લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે એટલે મેં અમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણોસર મારે તો આ ખંડણી બંને એ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે એમાં મારો તો કોઈ રોલ નથી હોતો તેમ છતાં જોઈએ પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપતો હતો એમને રીમો ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા દસેક વાગ્યા સુધી અધિકૃત રીતે નોંધી રાખેલા જે અગિયાર વાગે અગિયાર સાડા અગિયારના આસપાસ જેતપુર તાલુકા પીએ ગેરમાં છેટીએ આવ્યા એમને મને એવું કીધું કે ભીષભાઈ તમારું બે ત્રણ કલાકનું કામ હોય તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ કાલે આવો તો પણ સવારે જવા દઈશ બને એટલું વહેલું આવજો હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે કારણ કે મારું ફેમિલી આજે લગભગ સત્તર તારીખે મને લઈ ગયા ત્યારથી હું મારા ફેમિલીને મેળવવા નથી મારા બે બાળકો છે નાના નાના મારો જે નાની બાળકી છે નવ મહિનાની છે અને મોટો જે પુત્ર છે આઠ વર્ષનો છે એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપતો છે એટલે મેં કીધું કે સાહેબ હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવી એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીં આવ્યો આવીને કહે છે તો બેન સાથે હતા મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમે તમને અટક કરવાની તમે સારવાર લઈ લો અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે અમે પાછા જવાના છીએ તો એમને કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે તમે તપાસ ના કામે નિવેદન પર નહીં આપી શકો એટલે મેં નિવેદનનું તેને કીધું કે સાહેબ મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચમી છે કે જ્યાં જ્યાં બંને ગજર મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક

બંનીને પંદર તારીખે સાંજે છ વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે એ પેલા તો બંને ઉપર ધડા કયા પ્રકારનો ન્યાય આપવા માટે તમે જુઓ દરેક એફઆઈઆરમાં માં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા દરે છે ફરિયાદીનું તમને હું પરિચય આપી એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ ભારતીય જનતા પાર્ટી એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ એક ફરિયાદી છે અહીંયા અમારા ચરકી ગામના સરપંચનો પુત્ર આ લોકો બેન આવ્યા હતા અલ્પેશભાઈ આવ્યા હતા એ તો એમ કેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે તો કાં તો હું ફ્લોренસ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય અને કાં બની લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય જો ગોંડલમાં શાંતિ સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ છે દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ છઠ્ઠો દિવસ છે મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશે મારા હિતે છું જેના માટે મેં રાતને દિવસ કામ કર્યું એવા લોકોએ મને મળવા આવતા ડરતા હતા એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી રહેતા મને તો કપાસા મારી ઉપર નક્કી છે ભલે કરી નાખે કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં અમને પાસા કરી દે તમે હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માંગુ એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે એટલે બાર વાગે તમને તમે પૂછો તો ખરા એમને કોઈને તમે એસપી સાહેબ નું મને પૂછો છો હું આટલા દિવસથી આક્ષેપ કરું છું એસપી સાહેબ ને પૂછો એક નિવેદન આપો કે પિયુષ આદરી આવા ગંભીર આક્ષેપો કરે છે તમે એસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે બાર વાગે તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો તમે પૂછો કે રોજે રોજ પીઆઈ ને કોણ માર્ગદર્શન આપે ડીવાયએસપી સાહેબ ને પૂછે પીએ કે પીયુષ નહીં જવા દેવાનો ક્યાં મોકલવાનો એટલે ડીવાયએસપી સાહેબ ને કહી દે કે બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલે માં એ ડિવિઝન માં ફરિયાદ કરી આવ કોઈ ફિઝિકલ ટોર્ચર માં બતે હા મે તમને પહેલા જ કીધું ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ની અંદર માં તમારા આયા જેટી પરમાર કે તમને પણ ખબર હશે તો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે ઈ વ્યક્તિ પાણી પીવા માટે પાણી પીવડાવવા માટે પંખાયેલા છે

એટલે કે તમે શ્વાસ ન લઈ શકો તમારી ઉપર ધીમું લેપટિંગ ના થાય ને એટલે તમારે નાક શ્વાસ ન લઈ શકો એ પાણી છે તમે જેવું મોટે થી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત તેડી પ્રમર પોતે પાણીનો મારો ચલાવે એટલે માણસ ખુદ તો માણસ કેમ પાણી પી જાય એમાં પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોલ આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી એ દરમિયાન ભગવાને મારું મારી

પિયુષ રાદડીયાએ જે વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ ન્યૂઝ ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર